હેલો ફ્રેન્ડ્સ, બધાને જય શ્રી કૃષ્ણ. તો શિયાળાની શરૂઆત થઈ ગઈ છે. મસ્ત ઠંડીમાં આપણે શરીરમાં બોડી પેઇન થતું હોય તો એના માટે ઘૂંટણનો દુખાવો અને ખાસ કરીને આપણે કમરના દુખાવા માટે સ્પેશિયલ એવું આપણે વસાણું બનાવીશું, જે એનું નામ છે કાટલું પાક. તો કાટલા પાક બનાવવા માટે જોશે આપણે ઘઉંનો કરકરો લોટ, જે આપણે લાડુ બનાવીએ છીએ એ બસો ગ્રામ જેટલો લીધો છે, બસો ગ્રામ જેટલું ઘી લીધું છે, દોઢસોથી પોણા બસો ગ્રામ જેટલો ગોળ, પચાસ ગ્રામ કોપરાનું છીણ, પચાસ ગ્રામ જેટલો ગુંદ, કાજુ પચાસ ગ્રામ, બદામ કાજુ પચાસ ગ્રામ, સૂટ પાવડર. અને સૂટ પાવડર છે આપણે જેટલી તીખાશ જોતી હોય એટલું મેં ત્રીસેક ગ્રામ જેટલું લીધો છે. અને કાટલું લીધું છે, એમાં જ મેં સુવાદાણાનો પાવડર મિક્સ કર્યો છે, એટલે એ બધું થઈને ત્રીસથી પાંત્રીસ ગ્રામ જેટલું થશે. જેટલું આપણે તીખાશ જોઈતી હોય એ પ્રમાણે આપણે બનાવી શકીએ. તો આપણે કાટલું પાક બનાવવાની શરૂઆત કરીએ. તો ફ્રેન્ડ્સ, આપણું ઘી ગરમ થઈ ગયું છે, એમાં થોડુંક જ ઘી મેં ગરમ કર્યું છે, એમાં આપણે લોટ નાખતા જઈશું અને ગેસની ફ્લેમ એકદમ આપણે સ્લો રાખવાની છે. એકદમ આપણે સ્લો ગેસ પર જ શેકવાનું છે. અત્યારે આપણે ઘી ઓછું લાગશે, પણ આપણે ધીમે ધીમે ઘી નાખતા જઈશું એમાં. આમાં ઘી સામસામું હોય તો જ સારું લાગે છે. જો તમે જોઈ શકો છો, એકદમ સરસ થઈ ગયું છે મિક્સ. હવે આને આપણે સ્લો ગેસ પર શેકાવા દઈશું. જો ફ્રેન્ડ્સ, આપણો લોટ એકદમ સરસ શેકાઈ ગયો છે. હવે એમાં આપણે આખો જે બાવળીયો ગુંદ છે એ જ આપણે નાખવાનો છે, એમાં આપણે નાખી દઈશું. ગેસની ફ્લેમ તમે જોઈ શકો છો એકદમ સ્લો છે અને ગુંદ આપણે આમાં જ નાખી દઈશું, એટલે કાચો પણ ના રહે અને બધાને ખાઈ શકે. આ રીતે આપણે આમાં બાંધતા જઈશું બનાવી બનાવી. હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું આપણે. એમાં જ આપણે આ વસાણા નાખી દઈશું બધા. કોપરાનું છીણ થોડું આપણે ઉપર રહેવા દઈશું. કાટલું પાવડર, સૂંઠ પાવડર, તીખાસ આપણે જોઈતા પ્રમાણમાં. જો ઘી તમને હમણાં એકદમ ઓછું લાગે છે. કાજુ બદામ થોડા ઉપરથી આપણે નાખીશું અને સેજ ઠંડુ થવા દેશું આપણે, એટલે ગોળ મિક્સ થઈ જાય, કારણ કે આપણો ગોળ છે દેશી ગોળ છે. હવે એમાં આપણે ગોળ નાખીશું. ગોળ આપણે જેટલી સ્વીટનેસ જોતી હોય એટલું આપણે બનાવી શકીએ. સોરી ફ્રેન્ડ્સ સોરી ફ્રેન્ડ્સ મારું સ્પેચ્યુલા ઓલું થઈ ગયું હતું એટલે મેં ઓલું થઈ ગયું. હવે આ રીતે આપણે બધો ગોળ મિક્સ કરી અને આપણે આમાં લઈ લેવાનું છે. મેં આ ગ્રીસ કરી અને એમાં ઇકોબેગ પેપર રાખેલું છે. આ રીતે હું બધું મિક્સ કરી લઉં છું. તો ફ્રેન્ડ્સ, આપણે કાઢી અને આ રીતે દબાવવાનું છે. પછી એમાં કોપરાનું છીણ, ડ્રાયફ્રૂટ, ડ્રાયફ્રૂટમાં આપણે જે નાખવું હોય એ નાખી શકીએ. આમાં આપણે મગજતરીના બી, ખસખસ બધું નખાય, પણ અમારા ઘરમાં ઓછું ખવાય છે એટલે અમે આ આટલું જ નાખું છું. કાટલામાં તો બધું આવે. આ રીતે આપણે બધું મિક્સ કરી દઈશું અને થોડું આપણે એના હાથેથી પ્રેસ કરી દઈશું અને થોડી વાર ઠંડુ થવા દેશું, પછી આપણે કાપા પાડીશું. તો ફ્રેન્ડ્સ, આ એકદમ સરસ લાગે છે. આપણે કમરનો દુખાવો કે ઘૂંટણનો દુખાવો હોય તો આનાથી ખૂબ જ સારું લાગે છે. રોજ સવારે એક એક ટુકડો ખાઈ અને દૂધ પી લેવાનું, એટલે બહુ સારું લાગે છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ ટ્રાય કરજો. ત્યાં સુધી આને ઠંડુ થવા દઉં છું. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણું મસ્ત કાટલું પાક. તમે જોઈ શકો છો કેટલો સરસ અને ટેસ્ટી બન્યો છે.
આ મેં બેટર પેપર એટલે રાખ્યું હતું કે આ ચોકીમાં આપણે કરીએ એટલે આમ ચાકા પડે છે, એના હિસાબે હું બટર પેપર રાખું છું, એટલે ચેક્સ ના પડે આમાં અને આપણા વાસણ ખરાબ ના થાય. તો આ કાટલું પાક બનાવવાની તમે જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં કહેજો કે કેવું લાગે છે તમને, અને તમે કેવી રીતે બનાવો છો એ પણ મને કોમેન્ટમાં કહેજો. તો જો તમને મારી રેસીપી પસંદ આવી તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, અને જે નવા લોકો જુએ છે એ સબસ્ક્રાઈબ કરે. બધાને જય શ્રી કૃષ્ણ.